શિશુવિહાર સંસ્થામાં યોજાયેલ નેત્રયજ્ઞ દ્વારા સુડતાલીસ જરૂરિયાતમંદ દર્દીઓને વિનામૂલ્યે નેત્ર સારવાર મળી. વડીલોની સ્મૃતિમાં શ્રી ભાવનાબહેન જાગ્રતભાઈ ભટ્ટના સૌજન્યથી પાંચસો આઠમો પ્રભુકૃપા નેત્રયજ્ઞ શિશુવિહાર સંસ્થામાં યોજાઈ ગયો. તેમજ ગુણવંતીબહેન અને ચંદુલાલ વોરાની વહાલભરી સ્મૃતિ કપાસી, દોશી અને વોરા પરિવારના શ્રી ઉષાબેન પરીખ અને શ્રી કૌશલબહેનની ઉપસ્થિતિમાં પાંચસો નવમો પ્રભુકૃપા નેત્રયજ્ઞ તારીખ પચીસ એપ્રિલના રોજ શિશુવિહાર પ્રાંગણમાં યોજાયો. ગુજરાત અંધત્વ નિવારણ સોસાયટી તથા શિવાનંદ આઈ હોસ્પિટલના સહયોગથી યોજાયેલ પ્રભુકૃપા નેત્રયજ્ઞમાં દર્દીઓની આંખ તપાસ ડોક્ટર શ્રી રામગોપાલ મિશ્રાની ટીમ દ્વારા કરવામાં આવી. જે તમામને શિશુવિહાર પરિસરમાં ડોક્ટર મીનાક્ષીબેન ભરતભાઈ ગરીવાલા ભોજનાલયમાં સવારે ચા નાસ્તો તથા બપોરે ભોજન બાદ જરૂરિયાતમંદ દસ દર્દીઓને કેટ્રેક સર્જરી માટે તેમજ દર્દીઓના સાત સહાયકોને ખાસ બસમાં વીરનગર લઈ જવામાં આવ્યા.
દેવોભવની ભાવનાથી વર્ષ ઓગણીસો અડસઠ.
થી ચાલતા પ્રભુકૃપા નેત્રયજ્ઞમાં શિશુવિહાર સંસ્થાના તમામ કાર્યકરોએ સેવા આપી હતી.